મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી આજે એકવાર સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં, નવા vlogમાં. કેમ છો બધા મિત્રો? હું આશા કરું છું બધા મજામાં જ હશો. આજે આપણે આવી ગયા છીએ ફરી એકવાર વાડીએ. મગ વાઢવાના છે ગાયો ભેંસો માટે અને શેઢો વાઢવાનો છે. તમે જોઈ શકો છો, અહીંયા પાડોશીના બળદ બાંધ્યા છે, બળદ ઢાંઢો બાંધ્યો છે, બળદ. આ અમારી વાડી છે, એટલે મારથી શું જાય છે. આપણે જઈ રહ્યા છીએ મગ વાઢવા માટે. શેઢો ક્યાંક અધૂરો રાખ્યો છે, ત્યાંથી શેઢો વાઢવાનો છે. મગ ને શેઢો કયું? હા, શેઢો ક્યાંક અધૂરો આમ મૂક્યો અને કાલે શેઢો વાઢ લે. આમ બોલ બધું. કાલ ક્યાં બાએ મૂક્યું તું? હા, તો એની પાસે ક્યાંક અધૂરો છે. પેલે પેલે જ ચાલુ કરે. આમ હશે થોડુંક આ ઘે લીધા અને મોટા બા હતું ડોડા લઈ લીજે. આપણા નો પાડોશીમાં પણ લઈ લીજે ડોડા. ડોડા તમારે પણ ડોડા ખાવા હોય તો આવી જજો. અમારે તો દાણા હજી આવ્યા નથી, પાડોશી છે. પણ કોને લીધા દેવા કાકો? હા, થઈ જાય. આજે તો તડકો છે થોડોક મિત્રો, સાંજ નથી પડી, વહેલા આવતા રહ્યા. લાઈટ જતી રહી છે, ગઈ નહોતી પણ લપક ઝપક લપક લપક કરી દીધી, એટલા માટે આપણે આવતા રહ્યા છીએ વાડીએ. દાદા દાદા મગવાડું તું એવું જડવા દે. ચાલો મિત્રો, આપણે જઈએ હવે મગને ઉડાવવા. અહીંયા જો વાઢેલા પણ છે, તમે જોઈ શકો છો, દેખાતું હોય તો. આ ભાઠો છે મગનો. અહીંયા ટમેટી પણ છે, દેશી નાની નાની કટિયા ટમેટા. તમારે ખાવા હોય તો લઈ જજો, દેશી ટમેટા, ખાટા મીઠા. ચાલો મિત્રો, અહીંયા મગ ઊભા છે, તમે જોઈ શકો છો. અહીંયાથી મગ વાઢવાના છે આપણે. આ પાડોશીનું ખડ છે વાઢવાનું. ક્યાં પૂજા ના જોઈ લે ને, વાઢેલો છે. આ ત્યાં જ્યાં હોય હોય ને નાઈટ વાઢવાનું ચાલુ કરી દે મોરવી.
ચાલો મિત્રો, આપણે બેસી ગયા છીએ અને અહીંયા અંકીના નાખી અને આમ વાઢવાનું છે. હા, તો એમાંથી જ લેવાનું કીધું ભાઈ. ચાલો મિત્રો, આપણે થોડા મગ વાઢી લઈએ, ત્યાં સુધી અહીંયા વિડીયોને પુશ કરી દઈશું. ચાલો મિત્રો, આપણે મગ વાઢી લીધા છે. હવે ગહડીએ નાખવાના છે બાયણે પડામાંથી. થોડી હવે ભીંડાની ચીંગુ લેવાની છે, શીંગુ શીંગુ. મકાઈના દોડા લેવાના છે 4-5. પછી ઘરે જતું રહેવાનું છે. તમે જોઈ શકો છો, આપણે જઈ રહ્યા છીએ ભીંડાની શીંગુ લેવા જવાનું ઠેઠ પાછળ પાછળ. પેલી વખતે ગયા હતા આપણે વિછેડા બધા. આ સાઈડ કશે નહીં. દાદા કેમ કોનું? હા, ફિલ્મ નાખ. એટલે ચલી હોટલ. ચાલો મિત્રો, તમે જોઈ શકો છો, વેધર ક્લિયર છે એકદમ. હા, આપણે જઈ રહ્યા છીએ ભીંડો લેવા માટે નીચેના શેઢે. દૂર દૂર છે, કોકના કપાસમાં ચાલી રહ્યા છીએ. કોકના એટલે આપણો પાડોશીના ઘરનો છે. જો મિત્રો, અહીંયા એક આવ્યો છે ડોડો, તમને બતાવું. ડોડો ડોડો ડોડો, દાણાવાળો ડોડો. જેને પણ ખાવું હોય આવી શકો છો. તો મિત્રો, પાછળનું બેકગ્રાઉન્ડ લીલું લીલું છમ, હરિયાળી હરિયાળી છે ચારે બાજુ. પાણી પાયેલું છે એટલે ગારો છે થોડો થોડો, તમને દેખાતું હોય પાછળ જોઈ શકો છો. ગારા ગારા ગારા. પાણી પાઈ દીધું છે અને વરસાદ પણ આવી ગયો છે. 2 દિવસ આવ્યો એટલે તો ગારો જ હોય. આ મકાઈ છે, તમે જોઈ શકો છો. આમ બાજુની કઈ માંડવી આપણી છે અને આ કપાસ પાડોશીનો છે. આપણે ધીરે ધીરે જઈ રહ્યા છીએ ભીંડો લેવા તરફ.
તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પણ શેઢો છે વચ્ચે. આપણે ભીંડો લેવા જઈ રહ્યા છીએ. આ કપાસવાળાનો જ ભીંડો છે, એમાંથી ઉતારવાનો છે. ઝાઝો તો લેવાનો નથી, થોડો લેવાનો છે. Tick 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 tick. ટીટોડી પણ બોલી રહી છે. અહીંયા પેલી સાઈડ દેખાય છે ભીંડો છે. તમે જોઈ શકો છો મિત્રો, આ સુરજ દાદા આંખમાં આવી રહ્યા છે. અહીંયા થોડી મકાઈ પણ વાઢવાની છે. થોડી વાર વિડીયો પુશ કરી દઈએ ને તો વિડીયો લાંબો થઈ જશે. મિત્રો, આપણે લઈ લીધી છે આ ધાણી, તમે જોઈ શકો છો. આમાં મરચ
ઓલી નનકુડી છે.
ધાણી ધાણી ધાણી, જેને ખાવી આવી જાઓ, પાડોશીમાંથી લીધી છે. અને આ મરચો, મરચો તમે જોઈ શકો છો, આવડું આવડું મરચું છે.
મરચી દેખાય.
મરચી, મરચી આ રહી બાજુની પાડોશીની આ મરચી છે. આમાંથી ઉતારી. આમ મને નથી ક્યાં ઢેલીમાં. હા જો, મરચા લીધા, ભીંડો લીધો, ધાણી લીધી. મકાઈ વાઢવાની છે? લાય હાલ. એ લીધે આને વાઢવું લઈ તે ક્યાં છે વાઢું? એમ નહીં, હેઠે વાઢું કાંઈ. ચાલો મિત્રો, હવે મકાઈનું મર્ડર કરવા જઈ રહ્યા છીએ આપણે. ખચો ખચો દાંત યાર લઈ લીધું છે. અરે ચપ્પલ અહીંયા પીડ્યા છે. હા, આપણે એન્ટર થઈ ગયા છીએ આપણી માંડવીમાં. અહીંયા આગળ આવી રહી છે આપણી મકાઈ. મકાઈ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા નજીકમાં આપણી મકાઈ છે. આવી ગઈ, આવી ગઈ. જોવો તમે, ડોળા લીધા કેટલો ખમાડાઈ. તમે જોઈ શકો છો મિત્રો, આપણી મકાઈ ચાલુ થઈ ગઈ છે. આગળથી આપણે મર્ડર કરવાનું ચાલુ કરવાનું છે મકાઈનું. અવડી મોટી માંડવી થઈ ગઈ છે, ચાલવામાં પણ તકલીફ પડી રહી છે મિત્રો.
આ બધી આપણી મકાઈ છે માંડવીની અંદર, તમે જોઈ શકો છો. પગમાં ગારો શું ઉઠે છે બાપા રે, આમાં થાકી જઈએ એવું છે ચાલી ચાલીને. ચાલો મિત્રો, અહીંયા આપણી મકાઈ આવી ગઈ છે. અહીંયાથી મર્ડર કરવાનું ચાલુ કરવાનું છે મકાઈનું. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયાથી આને ચીરાડી દેવાનું. પડી ગયું, એક મરી ગયું. જો આવી રીતને ચાલો આપણે થોડી વાટી લઈએ, પછી આપણે અહીંયા આપણા વ્લોગને વિડીયોને એન્ડ આપી દઈશું. મળીશું ફરી નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તમને અમારા વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, કોમેન્ટ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના માટે આટલું જ. મળીશું ફરી નવા વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.